જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો પછી પાછા બધા હવે ગાડીમાં ગોઠવાઈ ગયા છે ઈ. અને આજે જવાનું છે ફામે. બધા વાહે લાગ્યા હતા કાળો કાકાને વાહે, ભાઈ પ્રોગ્રામ કરો, પ્રોગ્રામ કરો.
પણ આપણે કાળો કાકા જમાડી દઈએ.
તો કાળો કાકા નહીં કરે, આપણે હાલો કરી નાખીએ.
રોકાણા છે તે.
એટલે કાળો કાકાને દેહમાં જવા નતા પણ રોકાણા છે, એટલે પછી કીધું આપણે કરી નાખીએ.
કિરીટભાઈ તરત જ મેસેજ મૂકી દીધો, 4 દિવસ રોકાવાના છે.
એમ તો કાળો કાકા કહેતા ને કે તમે રોજ વારા ફરતી કરો, કે આપણે એક હારે કરી નાખીએ, હવે કાલે તમારો વારો. રસ્તામાંથી છે ને કોલે નર્સરી આવે ને ત્યાંથી એક બોવડીને રોપ લેતો જવાનો છે. મુકેશ કાકાને અહીંયા ફાર્મમાં વાવ્યો ને.
બે કેટલા દિવસનો? હજી તો વરસ દિવસ હોય.
વરસ દી જો. એ બધા આપણે હારે જ વાવી હતી, હા. બોર એટલે બોવડીને તમે જોવો ને તો આખી બોરની ભરેલી છે.
એટલે ક્યાં બોર? મોટા કે નાના?
ઓલા ગોળ એમ એને ત્રણેય વાવી છે. ઓલા સફરજન બોર આવે ને એ હોતન એને ત્રણ બોવડી, પણ ઓલી સફરજન બોર વાળી છે ને એ બે કાઢી નાખવાના છે, એક રેવા દેવાના છે.
એ શું કરે કાઢી નાખવાનું?
એમાં એટલા બધા નથી આવતા ને એ મોળા આવે છે. અને આ જે પેલી જે ગોળ આવે છે ને એ સારા આવે છે. એટલે એ વળી એક રોપ આપણે લેતા જઈએ ને તો ઓલી લીંબુડી આપણે સુકાઈ ગઈ ને વચ્ચે, ત્યાં નાખી દઈએ.
એમ નહીં, તમને ત્યાંથી જ લીધી છે ને મુકેશ કાકાએ?
હમ. એને મેં પૂછ્યું હતું, મેં તે પેલા એને કીધું, મેં રોપ એ મકાઈ દઈએ ને ઓલા પાસે. એ કે અહીંથી જ લીધી છે કે રામવાડીમાંથી. તો હવે ફામે પહોંચી ગયા છે ઈ. આંબા ને ઝાડવા બધા હવે મળ્યા છે સારા થવા. આ ગુંદો એ મસ્ત થઈ ગયો. હમણાં બધાને શું છે ખાતર નાખીએ છીએ અને અમુક અમુક ઝાડવાને આંબા જે જૂના છે ને એને પાણી પાઈ દઈ. જમરૂખડી નાની એવી જમરૂખડી છે પણ જમરૂખ બહુ આવે છે અને મસ્ત છે મીઠાઈ. આમાં કેવડા મોટા થઈ ગયા છે. લસણ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. અને ઉપર ધોવાનું કામકાજ ચાલુ છે. આવી એટલે પહેલાં ધોવાનું તો હોય જ.
આપણે ઓલી વખતે આવ્યા ને ત્યાં આવા કલરનો કોઠો નીકળ્યો તો પાંદડા ફૂટી ગયા ને આ બાજુ જે નહોતો નીકળ્યો ને એને હવે નીકળી ગયો છે, એને કોઠો ફૂટી ગયો. એટલે હવે બે આવા કાળો થઈ જાય. નાખામાં નાખી દીધા છે. ગલગોટાની પાંદડી નાખી હતી એટલે ગલગોટાના રોપ થઈ ગયા બધા.
શું કરો છો મામા?
છે એવડીનો ખોળ અને ખાતર તરીકે નાખવાનું. આંબા હોય ને, આંબાના ખામણામાં ખોળને ભૂકો કરી અને આપણું દેશી ખાતર હોય ને, દેશી ખાતર એ મિક્સ કરી અને ખામણા નાખી દેવાનું એટલે આંબા
ઠીક.
એટલે આવે જો આવા ગઠોડા આવે આવું, એને ભાંગવું પડે.
કેવું?
જો આવા.
ઓહો.
એટલે ભાંગીને ભૂકો.
એટલું તો મારે ભાંગ્યું.
હા. બહુ મસ્ત ચા બની છે. હવે ગમે ત્યારે ચા બનાવે ને તારે જ બનાવવાની. હા.
ગુલાબેન, કોની ચા નાખશો હવે? કોની ચા નાખી?
આ કોને નાખી એમ? આ તમારે સેલાડે બાયું છો ને, સાપ પીધા વિના હાલે તો નહીં.
આશાન દીધી કે નો દીધી તે?
આશાની રકાબી ભરી.
તો તે મારી જ રકેબી ભરી ને.
થાક્યો ને કે પગ મોકળા કરું એટલે કે હું ચા બનાવી.
જો આ ચાની ભૂકી તૈયાર કરી.
કોઈને કરી ન દેવાય એ વાત સાચી.
હું તો તારી બાજુ બોલું.
નહીં.
આ રંજન ભાભી, ગીતા ચા નથી પીવાની?
તો કીધું ખરું તે મારી ચા તો નાખી નહીં.
ચા પીવામાં ટીકુબેને યાદ કરો.
હા, આવ ટીકો ચાની ભૂકી લેવા.
ચા પીવા.
લે પી લે.
ચાના બંધાણી હાથા ન્યા છે.
તઈ હું
છે કે ચાની ભૂકી તૈયાર થઈ ગઈ? ચાની ભૂકી આમ લાગે ને ચાની ભૂકી હોય એવું.
ચાની ભૂકી.
કિરીટભાઈ, હું પૂછવા આવી?
કિરીટભાઈ, શું છે?
એ તાણે કે મિક્સ કરીને નાખવાનો લીંબોળીનો, લીમડાનો અને એવડાનો.
શુદ્ધ દેશી ઓર્ગેનિક ખેતીના આંબા તૈયાર થાય એટલે કેરી ઓર્ગેનિક આવશે.
અને આ બાજુ આપણે શું તૈયારી હાલે?
થોડું જોરથી બોલો.
લસણની ચટણી કપૂર.
ના ના, લસણની ચટણી બનાવવાની.
મસાલા હું નાખશું?
મસાલામાં લસણની ચટણી જ બનાવવાની છે ને કે?
વડા પાવના વડાનો મસાલો બનાવવાનો છે.
પણ એમાં લીલું લસણ ભૂકી ચટણી બનાવવી જ પડશે ને વડામાં લગાવવા માટે. પાવમાં લગાવવા નહીં બનાવવી પડે? એમાં લીલું લસણ તો નાખશું ને.
બંને પાછી વાળવી પડે.
જો ગુલાબ, અમારે છે ને જમીન બેનુને દાન કરવી છે, પણ બેનું ત્યાં જઈને બબ્બે પાંચ પાંચ વર્ષ પહેલાં જઈને ખેતી કરે ને પછી 5 વર્ષ ખેતી કરો ને તમારા નામે જમીન કરી દે.
પછી ન કરી હોય તો અમારે શું સમજવાનું?
લખાણ કરી દે ને.
5 વર્ષનું ઉત્પાદન આવે પૈસા તમારા ને, અમારે અંદર એક રૂપિયો નથી જોતો.
પેલા નામે કરજો પછી અમે તૈયાર.
મકાની દીધા, મકાની દીધા.
તો કિરીટભાઈ કેવો માની ગયો?
હા, પણ દીધા ને નામે નહીં કરી દે તું તારે. કિરીટભાઈ નામે નહીં કરી દે.
નાના કરજો પેલા પછી.
તમારે તમારા ગામમાં જે ટીંબી જમીન છે એ તમારે વેચી નાખવી છે.
વેચી નાખી.
અને રોડ કાંઠે હોય આપણે એ વેચ એ રોડ કાંઠે હોય ત્યાં પ્લોટિંગ કરી નાખવું છે અને ભાઈઓની જમીન પછી દાનમાં જોઈએ છે.
વેચ નાખી.
એમ જ હોય ને.
તે ઓલાને જેવું કર્યું.
તમારથી થાય એમ નથી એટલે ભાઈ હળવા થોડું દેવાય.
ઓલા જોણ કરવા જાય તે નથી કહેતા કે તમારી જમીન છે કે આ જમીન છે, પણ કે મારી દીકરી ખેતી નહીં કરે એમ. એમ જેમ.
હળવા થોડી દેવાય, તમારથી થાય એમ નથી.
ગમે એમ કરી.
તમારે ગવડિયાથી એવું થાય એમ નથી, નથી તમારથી થાય એમ.
પણ મારે ગવડિયાને ક્યાં કરવું? મારા કાકાને એને કરવું છે.
ઈ તમારે ગવડિયા જ કહેવાય ને.
એ ગવડિયા થોડા કહેવાય.
ઈ તમારે ગવડિયા.
આપણા બા છે ને એ આપણા ગવડિયા કહેવાય.
ઈ આ બધા ગવડિયામાં જ ગણાય હવે, થાય નહીં.
ના ના.
દાન કરાવ્યા.
હા, એ તો પાણી કાઢે છે. હા, એ તો જમીનોમાંથી પાણી કાઢે છે, એમાં તો થાય નહીં એમ ક્યાંથી કે.
ભલે કે તમે પરબારી કયો અમને દઈ દો એમ કેમ દેવી?
છત્રી વીઘામાં 8 લાખ નાખવાના છે.
હે?
8 લાખ રૂપિયા જાય બે બોરમાં પાણી આવે છે બાબુ.
પાણી આવશે. પછી પાણી બસ ઉપયોગમાં લે, ખેતી થાય.
અમારા આજના પ્રોગ્રામના દાતાશ્રી આવી ગયા છે. તાળીઓથી સ્વાગત કર્યું છે ભાઈ.
એ કાળો બાપા લોઢે લાગે લીધે વાત કરશે એવું લાગે.
ભાઈ કાળુભાઈ શેરડિયાનું હાર્દિક સ્વાગત છે.
છેલ્લો દિવસ છે ને આપણો.
એમ જો તમારે વધારે ખર્ચો આવે ને એવો પ્રોગ્રામ નથી નક્કી કર્યો. વડાપાઉં કેટલા સમય સસ્તામાં જ પતી જાય.
વધારે ખર્ચો આવે તેમાં થોડું મુંજાવાનું હોય.
પાકું ને?
ભાણિયામાંય ભેગા છે. મુંજાવામાં તમ થાય. પણ આમ જો, છેલ્લો દી આપણો.
છેલ્લો છેલ્લો.
પણ શ્રીમત હોય તમે વ્યા જાઓ પછી એનો હાલે ને.
ના ભાઈ ના, ભાઈ થોડું જવાનું થાય. પૂરો પ્રોગ્રામ થાય ત્યાં સુધી રોકાવાનું. તમારે આમ જો.
મહિનો મારે વાત નહીં જોતા કોઈ. ક્યાં ગાવ કાકા?
Happy marriage anniversary. જો આજે અમારે ગિરીશભાઈની એનિવર્સરી છે અને એની ખુશીમાં પાર્ટી અમે રાખી છે. ગિરીશ અહીં નહોતો. જો વડાપાવ. હા,
એને ખબર એની.
પાર્ટી કાળુ કાકાની છે.
મને મારો યાદ નથી રહેતો, એનો કઈ રાખું.
એ કે દુના દેહમાં કે પકોડા એ કે ન્યા નહોતો મેળવતો, કે બધા અહીં ભેગા થયા છે ને ત્યાં અહીંયા કે પકોડા ખવડાવી દો. હા હા હો, શું છે બોલ.
લાવ અહીંયા અમારે વાત કરવી છે.
ઘડી કેમ શું છે? થઈ ગયા દર્શન બર્શન? સરસ. ટ્રાફિક કેવું છે?
બહુ ટ્રાફિક છે, બહુ ટુ મચ.
એ આગળ મેં જોયો તે ઓલો આગળ વિડીયો મૂક્યો ને, આખા રોડે પબ્લિક બધું આવેલું જાય છે.
અખાડા બખાડા.
બહુ ખરાબ હાલત છે અત્યારે.
હમ હમ હમ
12 તારીખ પહેલા અવાય જ નહીં કોઈને અહીંયા. 12 તારીખ પછી જોવાય કે શું છે સિચ્યુએશન.
એટલે તમે ફેરફાર કર્યો, 10 તારીખે નીકળવાની ગણતરી હતી ને?
મેં તમને ના જ ના પાડી દે, આમાં હું નીકળ્યો ત્યારે.
એટલે આ બધું જોયું ને એટલે કીધું હવે કે આ 12 કે 13 કેવી છે, મોડું જ નીકળવું છે, વહેલું નથી જવું હવે.
આવો, જય શ્રી કૃષ્ણ.
ના ના, નહીં નીકળતા. 12 તારીખ પહેલા આવતા જ નહીં.
હમ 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 હમ. હવે એક કામ કર, હવે જમીન માલિકને પૂછ લે. ભૂમિ, આને જમીન જોઈ છે તમારી.
ભૂમિ ના જ ન પાડે. બસ.
એ કે બહેનોને તમે એ કે જમીન દાન કરો, કે તમારાથી ખેતી નથી થતી.
ફળી જાહે તો.
પણ એની જે છે ને એ વેચ નાખે છે ત્યાં ટીંબી, અને બાકી નામ પ્લોટિંગ કરી નાખે.
તોય વાંધો નહીં, આમ હોય, તારી જેમ ન હોય.
નામે કરી દેવાની કહે છો.
જમીન આપી દે, વાડી એની વાડી આપી દે, પણ એક શરતે, એના વ્હીલ બાની પોતપોતાના ગામડે લઈ જવાના.
હા, જમીનો.
એ તો ભગવાન આવે તોય ન ફરે, એ તો ભગવાન આવે તોય ન ફરે.
એ ફરે ને.
હા ભાઈ, હા ભાઈ, અમે ફેરવી નાખશું.
અહીંયા અહીંયા વેચ નાખવાની, અહીંયા પછી લઈ લેવા.
લઈ લેવું. ફરી જાહે. પાકું ને? હે?
નહીં નહીં, ટુકડા તમારા ગામમાં લઈ જવાના, પણ તમારે જે ત્યાંથી જે વેચો ને વેચો ને, અમારા ગામમાં ન હોવો જોઈએ ટુકડો પછી.
નહીં નહીં, ન વધવા દે. તમારા ગામમાં ઢેફું ન વધવા દે, એ પછી ક્યાં વાત રહી?
ભાઈ એમ આપો તો એ ભાઈ આને તો આપો તો કાંઈ નથી રહેવા દઈએ, એમ બધું લઈ જાય એમ છે.
અમને દેવા વાળા ભૂલે.